ભુજમાં આવેલી સેવન સ્કાય મલ્ટીપ્લેક્સમાં સાબરમતી રિપોર્ટનો ખાસ શો ગુરુવારે રાખવામાં આવ્યો હતો. આ શોમાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, અંગદાનના પ્રણેતા દિલીપ દેશમુખ અને 200થી વધુ શિક્ષકોએ ફિલ્મ નિહાળી હતી. આ ફિલ્મમાં સાબરમતી એક્સપ્રેસ ટ્રેનના 6 નંબરના કોચ સળગવાની ઘટનાને સત્ય સાથે ઉજાગર કરવામાં આવી છે. તેમાં ફિલ્મના માધ્યમથી સત્યને ઉજાગર કરવાનો સરસ પ્રયાસ કરવામાં આવ્યો છે. જ્યારે ગોધરા કાંડ બન્યો ત્યારે ગુજરાતને ખૂબ બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેને સત્ય દર્શાવવાના હેતુસર ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું છે. ડબ્બામાં લાગેલી આગમાં કાર સેવકોનું મૃત્યુ, રામ મંદિર નિર્માણ અને અયોધ્યાનો ચુકાદો સહિતના મુદ્દાઓ આ ફિલ્મમાં વણી લેવાયા છે. સમગ્ર ઘટનાને ફિલ્મ નિર્માતાઓએ સારી રીતે વર્ણવી છે અને સારા પ્રયાસનું નિર્માણ કંપનીએ કર્યું છે તેવું દિલીપ દેશમુખે કહ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સત્યને ક્યારે છુપાવી શકતા નથી, ક્યારેક ને ક્યારેક તે જરૂર બહાર આવે છે, એટલે ફિલ્મના માધ્યમથી સત્યને ઉજાગર કરવામાં આવ્યો છે. તેમણે લોકોને આ ફિલ્મ જોવા અપીલ કરી હતી. રાજકીય અને સામાજિક અગ્રણીઓ સાથે 200થી વધારે શિક્ષકોએ આ ફિલ્મ જોઈ હતી. આ ફિલ્મ જોવા માટે મલ્ટીપ્લેક્સમાં ખૂબ ભીડ જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મંત્રીઓ, રાજકીય અગ્રણીઓએ ફિલ્મ અમદાવાદમાં નિહાળી હતી.
આજે સાબરમતી રિપોર્ટનો સ્પેશિયલ શો અહીંયા સેવન સ્કાય આપણા થિયેટરમાં કરવામાં આવ્યો હતો. 200થી વધારે શિક્ષકો અહીંયા હાજર હતા. આખો શો ફૂલ હતો. આપણને સૌને ખબર છે કે 27 ફેબ્રુઆરી 2002ના દિવસે સાબરમતી એક્સપ્રેસનો S6 બોગી આખી બાળવામાં આવી હતી અને એનો સત્ય ઉજાગર કરવા માટે એક અદ્ભુત પ્રયાસ ફિલ્મના માધ્યમથી કરવામાં આવ્યું છે. અને મને એવું લાગે છે કે બધા જ લોકોએ આ પિક્ચર જોવું જોઈએ, ખાસ કરીને બધા જ શિક્ષકો, મીડિયાના લોકો, કારણ ભવિષ્યમાં આ ઇતિહાસ પણ ભણાવવામાં આવશે. અને આ 27 ફેબ્રુઆરી 2002નું જે સત્ય છે એ ઉજાગર કરવાનો અદ્ભુત પ્રયાસ આ પિક્ચરના માધ્યમથી થયું છે. મારી બધા મીડિયાના પણ મિત્રોને વિનંતી છે કે તમને પણ સ્પેશિયલ શો માત્ર મીડિયાના મિત્રો માટે જો કરવું હશે તો અમે બધા મિત્રો મળીને આ શો કરશું અને બધા મીડિયાના મિત્રો આ જોવે અને બધા જ લોકો માટે પણ જે સત્ય છુપાવવાની કોશિશ થઈ, ગુજરાતને જે રીતે બદનામ કરવાની કોશિશ થઈ અને એટલા માટે એક ટ્રેનનો એક ડબ્બો બાળવામાં આવ્યો કે ટ્રેન અયોધ્યાથી નીકળી હતી અને પછી એ અયોધ્યાનો ચુકાદો પણ આવ્યો અને આ 57 કાર સેવકો જે મૃત્યુ પામ્યા હતા અને એમને અંજલિ રૂપે આ જ વર્ષે 22 જાન્યુઆરીના દિવસે આપણે સૌ અદ્ભુત રામ મંદિરનું નિર્માણ કરી શક્યા. આ પણ એક ઇતિહાસ છે. એટલે અનેક લોકોના બલિદાનથી આજે 22 જાન્યુઆરી ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે.
તો અનેક લોકોના બલિદાનને ઉજાગર કરતી આ કથા છે. આ બધા લોકોએ જોવી જોઈએ અને એક દસ્તાવેજી ફિલ્મ આ બની છે, તો જે ફિલ્મ મેકર છે એને હું ખૂબ ધન્યવાદ આપું છું. મીડિયાના મિત્રોને પણ વિનંતી છે કે આ પિક્ચરને તમે ખૂબ વ્યાપક બોળી પ્રસિદ્ધિ આપો. ગુજરાત સરકારને હું અભિનંદન અને એમનો આભાર માનું છું કે આ ફિલ્મને એમણે ટેક્સ ફ્રી પણ કરી છે. તો બધા દર્શકોને પણ મારી વિનંતી છે તમારા કે આ ફિલ્મ તમે જરૂર જુઓ.